જય જવાન, જય કિસાન. સરકારશ્રીને નમ્ર વિનંતી કે જે બનાસકાંઠાની અંદર ગામ સેવકોની ખૂબ અછત છે. અમારા વિસ્તારની અંદર, દિયોદરની અંદર ફક્ત ને ફક્ત ત્રણ ગામ સેવક ભરતી કરેલા છે અને કાર્યરત છે. એને લીધે આખા તાલુકાની અંદર ખેડૂતોનું કામ થતું નથી. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક પાંચ ગામ વચ્ચે એક ગામ સેવકની ભરતી કરે તો કદાચ અમારા વિસ્તારની અંદર કોઈ વરસાદી કંઈ નુકસાન થયેલું હોય, કોઈ ખેડૂતોને સરકારશ્રીની સહાય હોય તો ખેડૂતો સુધી પહોંચી રહે. એના અનુસંધાને અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે બનાસકાંઠાની અંદર પાંચ ગામ વચ્ચે એક ગામ સેવકની ભરતી કરે એવી અમારી તમામ ખેડૂતોની માગણી છે. એના અનુસંધાને અત્યારે મુખ્યમંત્રી સાહેબશ્રીને અને આપણા માનનીય વડાપ્રધાન સાહેબશ્રીને ટ્વીટ કરીને પણ આ સંદેશ મોકલેલો છે. એટલે ખેડૂતોની વેદના સરકારશ્રી સાંભળે એવી અમારી માગણી છે. જય જવાન, જય કિસાન.